વારંવાર માનવ વસાહતો ઉપર હુમલા કરતા દીપડાની તમામ ગતિવિધિ પર નજર રાખવા દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર દીપડાને રેડિયો કોલર લગાડવામાં આવ્યું છે. આ સંજોગોમાં બંને વચ્ચે સંઘર્ષને કેવી રીતે ઘટાડવામાં આવે તે અંગે સંશોધન શરૂ કરાયું છે અને તેના ભાગરૂપે અઢાર દિવસ પહેલા દીપડાને બેભાન કરીને તેના શરીર પર રેડિયો કોલર લગાડવામાં આવ્યું હતું, જેના થકી સુરત વન વિભાગને જાણકારી મળી છે કે દીપડાને જ્યાં પણ છોડવામાં આવે તે પછી તે પોતાના હોમ રેન્જમાં પાછો આવી જાય છે. સુરતના ડીસીએફ આનંદ કુમારે જણાવ્યું હતું કે જે દીપડાને રેડિયો કોલર લગાડવામાં આવ્યું છે તે અઢાર દિવસમાં એકસો પચાસ કિલોમીટર ચાલી અને ફરીથી પોતાના હોમ રેન્જમાં આવી ગયો છે. આ દરમિયાન તેણે બે વખત નદી પાર કરી અને ઉકાઈ ડેમ નજીકથી પણ પસાર થયો છે. તેમણે ઉમેર્યું હતું કે સુરત જિલ્લામાં લગભગ એકસો ચારથી પણ વધુ દીપડાઓ છે.
ये पूरा मतलब सैटेलाइट रेडियो कॉलरिंग मतलब इनका वो मेल लेपर्ड आठ साल का वो हम मतलब इनका किया और करने के बाद हम मतलब जंगल विस्तार में छोड़ा उधर, और छोड़ने के बाद इसका करीबन मतलब इनका डेढ़ सौ किलोमीटर ये मूवमेंट करके एक मूल व्यवस्थ मतलब इनका वो एरिया पर मतलब इनका आ गया है। और इसका एक खास है मतलब इनका दो बार मतलब इनका तापी रिवर क्रॉस किया है, उमरपाड़ा से मतलब सोनगढ़, सोनगढ़ से वेरा, वेरा से मतलब इनका वो मांडवी मांगरोल तक मतलब ये लेपर्ड का वो मतलब इनका करीबन पंद्रह दिन में मतलब डेढ़ सौ किलोमीटर मतलब इनका एक वो किया है ये।